ગાર્ડનને લગતી કોઈપણ ફરિયાદ હોય તો ક્યુઆર કોડ સ્કેન કરી ફરિયાદ મોકલી શકાશે. આ પ્રકારની જાહેરાત બાદ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી હતી, પરંતુ વાસ્તવિકતા એ છે કે મોટાભાગના ગાર્ડનમાં ક્યુઆર કોડ જોવા મળતા નથી. શું છે સમગ્ર મામલો, જોઈએ આ અહેવાલમાં.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં બસો નેવું જેટલા ગાર્ડનનું સંચાલન કરવામાં આવે છે. ગાર્ડનની સફાઈ, પાણી, રમતગમતના સાધનો સહિતની ફરિયાદ કોર્પોરેશનના કંટ્રોલ રૂમને કરાતી હતી અને તે ગાર્ડન ખાતાને મોકલવામાં આવતી, પરંતુ તેના નિકાલમાં સમય જતાં અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા દરેક ગાર્ડનમાં ક્યુઆર કોડ લગાવવાની જાહેરાત કરવામાં આવી હતી. તંત્રનો હેતુ તો સારો હતો, પરંતુ તેનું જોઈએ તેવું અમલીકરણ ન થયું.
અહીંયા ક્યાંય ક્યુઆર કોડ લગાવેલું નથી, જેથી કરીને આપણે કોઈ કમ્પ્લેન કરવી હોય તો કોઈ બીજા ગાર્ડનોમાં કમ્પ્લેન કરવા માટે ક્યુઆર કોડ લાગેલા છે. આ વિરાટનગર વોર્ડમાં આજે એક સદગુરુ ગાર્ડન છે, તેમાં ક્યુઆર કોડ લગાવવામાં આવેલા નથી. લાગી જાય તો સારું રહે. અમારે કમ્પ્લેન કરવી હોય તો અમારે ગોતવું પડે છે કોને કમ્પ્લેન કરવી એ કોઈ, અને અહીંયા સિક્યુરિટી ગાર્ડને પણ કંઈ ખબર હોતી નથી.
પાછળ ગાર્ડન જુઓ તો આ પાઇપ બે વર્ષથી પડી રહ્યા છે. બધી બાજુ જુઓ તો ગાર્ડનમાં જેમ તેમ ચાલવા લાયક બી રસ્તો રહ્યો નથી. તો આગળ ક્યુઆર કોડ છે નહીં, સંપર્ક કરવો કોનો આમાં?
આ તો થઈ ક્યુઆર કોડની વાત. ગાર્ડનની વાત કરીએ તો વિરાટનગર વિસ્તારમાં આવેલા સિનિયર સિટીઝન પાર્કની દશા ગોડાઉન જેવી છે. ગાર્ડનનો મુખ્ય દરવાજો તૂટી ગયો છે અને તે વાંસડાથી બંધ કરવામાં આવ્યો છે. અહીં ભંગાર ભરેલો છે તો ડ્રેનેજના મોટા પાઇપો પણ મૂકી દેવામાં આવ્યા છે. કસરતના સાધનો ધૂળ ખાઈ રહ્યા છે અને ગાર્ડનમાં મોટા પાયે કચરો જોવા મળી રહ્યો છે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બાગ બગીચાઓ પાછળ મોટા પાયે ખર્ચ કરવામાં આવે છે, પરંતુ ત્યારબાદ તેની દેખરેખ યોગ્ય રીતે રાખવામાં આવતી નથી અને આથી જ જે ગાર્ડન છે તે ગાર્ડનમાં છે તે સમસ્યાઓ જોવા મળે છે. ત્યારે તમે જે આ દ્રશ્યો જોઈ શકો છો તે દ્રશ્ય ગાર્ડનના છે. વિરાટનગર ખાતે આવેલ જે સિનિયર સિટીઝન પાર્ક છે તે સિનિયર સિટીઝન પાર્ક જાણે કે જંગલ બની ગયું છે. અહીંયા ભંગાર જોવા મળી રહ્યા છે, તો જે ડ્રેનેજના છે તે ભૂંગળા છે તે અહીં મૂકી દેવામાં આવ્યા છે અને અન્ય ભંગાર પણ જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે સિનિયર સિટીઝનોને જે કસરત કરવા માટે જે સાધનો મૂકવામાં આવ્યા છે તે સાધનો ધૂળ ખાઈ રહ્યા છે અને કેટલાક સાધનો ઉપર છે કાટ પણ આવી ગયો છે. આમ કહી શકાય કે કોર્પોરેશન દ્વારા જે ગાર્ડન ડેવલપમેન્ટ પાછળ ખર્ચ કરવામાં આવે છે, પરંતુ યોગ્ય દેખરેખને અભાવે તે પાણીમાં જાય છે.
આ અંગે તંત્રને પૂછતા તેઓએ આચારસંહિતાનું બહાનું કાઢી જવાબ આપવામાંથી છટકી જવાનો પ્રયાસ કર્યો.
ક્યુઆર કોડના અમલીકરણ અને જે ગાર્ડનોની સ્થિતિ છે તે અંગે જ્યારે GSTV દ્વારા છે તે રિક્રિએશન કમિટીના ચેરમેનનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેઓએ આચારસંહિતાનું બહાનું કાઢીને છે તે પ્રતિક્રિયા આપવાનો ઇનકાર કર્યો હતો.
ઉનાળામાં લોકો ગરમીથી બચવા ગાર્ડનનો સહારો લઈ રહ્યા છે. આગામી દિવસોમાં સ્કૂલમાં વેકેશન પડતા બાળકો પણ મોટી સંખ્યામાં ગાર્ડનમાં રમવા આવશે, ત્યારે તંત્ર દ્વારા શહેરના ગાર્ડનની યોગ્ય દેખરેખ થાય તે જરૂરી છે. ઝલક અધ્યારુ, GSTV, અમદાવાદ.